ભાવનગર શહેર અને જિલ્લામાં રહેતા છવ્વીસ લોકોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં લોન અંગે અરજી કરી બેંક ઓફ બરોડામાં ખોટા ખોટા બિલો અને રજૂ કરી બેંકના મેનેજર તેમજ ક્રેડિટ ઓફિસરે એક કરોડ ઉપરાંતની ઠગાઈ આચરી છે વધુ ઉદ્યોગકારને લોન પેટે સહાય આપવામાં આવે છે અને જેમાં સબસિડી પણ અપાય છે જેમાં ભાવનગરમાં છવ્વીસ લોકોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં લોન માટે ઓનલાઈન અરજી કરી હતી અને બાદમાં શહેરના મોખડાજી સર્કલ ખાતે આવેલ બેંક ઓફ બરોડામાં લોન મેળવવા ખોટા બિલો ખોટા કોટેશનનો બનાવ્યા હતા અને તે વેળાએ વર્ષ જૂન બે હજાર ત્રેવીસના તાત્કાલીન બ્રાન્ચ મેનેજર શિવશંકર ઝા ક્રેડિટ ઓફિસર પ્રદીપ મારુએ લાભાર્થીઓ સાથે મિલીભગત આચરી ખોટા વિલો હોવા છતાં મંજૂર કરી દેવાયા હતા અને આઠ મહિલા સહિત છવ્વીસ લાભાર્થીઓએ કુલ રૂપિયા એક કરોડ એક લાખ પાંત્રીસ હજાર ત્રણસો એકતાલીસની સરકાર સાથે છેતરપિંડી આચાર્યનું બેંકના ઓડિટમાં જણાઈ આવતા બેંક ઓફ બરોડાના રિજનલ હેડ ડોક્ટર રાજેશ ભાખર શિવરામસિંહ ભાસ્કરે અઠ્યાવીસ આરોપીઓ સામે ઘોઘા રોડ પોલીસ મંથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી ત્યારે પોલીસે આરોપી તરીકે અઠાવીસ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા તપાસ હાથ ધરી છે એક કરોડથી વધુની રકમ ઉચ્ચાપતના કૌભાંડમાં આરોપી હિતેશ ગલચર અને રમેશ જાવિયાએ તેઓના અને તેમના પરિવારના સભ્યોના નામના બેંક ખાતામાં અન્ય છવ્વીસ લોકોના ખાતામાંથી લાખો રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હોવાનું ઓડિટ દરમિયાન બીઓબીના અધિકારીઓને જાણવા મળ્યું હતું

મેનેજર મારફતે એક ફરિયાદ દાખલ કરવા માટે આવેલી જે અંતર્ગત ભાવનગર જિલ્લા ખાતે ભોગારોડ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જેની અંદર કુલ એક કરોડ જેટલા આર્થિક નાણાંની ઉચાપત અંગત કારણોસર કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આ અંતર્ગત ટોટલ અઠ્યાવીસ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે જેમાં અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર બનાવની વિગત એવી છે કે બેંક ઓફ બરોડાના મોખડાજી સર્કલ ખાતેની બ્રાન્ચમાં તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને લોન માટેનું જે કામ કરવાના અન્ય અધિકારી પોતે પ્રાઇવેટ બે માણસો રાખી અને અલગ અલગ સરકારની યોજનાઓ નીચે લોન મંજૂર કરવા માટે થઈ બેંકનો સંપર્ક કરાવતા જે સરકારી યોજનાઓમાં અરજદારની લોન મંજૂર થાય એમાંથી મોટાભાગના નાણાં પોતે પોતાના અંગત વપરાશ માટે પરત લઈ લેતા અને ખૂબ જૂજ રકમ અરજદારની ખાતામાં રહેતી આ સમગ્ર ફરિયાદ જોતા એ પ્રકારની એમો સામે જણાઈ આવેલ છે અત્યાર સુધીની તપાસમાં કે અરજદાર પણ પોતે ઊભા કરેલા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે જેથી કરી પોતાના લઘુ ઉદ્યોગ માટે થઈ તે એપ્લિકેશન આપે કોઈ પણ પ્રકારની લોન મંજૂર કરતા પહેલાં પ્રી અને પોસ્ટ જે એસઓપી અનુસરવાની હોય છે એ એસઓપી પૂરેપૂરી અનુસરી નહીં અને લોન મંજૂર કરવામાં આવતી સમગ્ર તપાસ દરમિયાન પીએમ ઇજીપીમાં સત્તર પ્રકારની લોન થયેલી છે વાજપાઈ બેન્કેબલ યોજનામાં બે જેટલા કેસની લોન થયેલી છે તથા પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં પાંચ જેટલી અલગ અલગ રકમની લોન થયેલી છે તપાસ ખૂબ ઝીણવટભરી કરવી પડે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો છે સરકારી બેંક સાથે એના જ કર્મચારી અધિકારી મારફતે ઉચાપથ થયેલાનો ગુનો છે જેથી કરી તપાસમાં સારી રીતે તપાસ કરી શકાય તમામ આરોપી સુધી પહોંચી શકાય એટલા માટે એક રચના કરવામાં આવેલી છે જેમાં પીઆઈ કે ડામોર અને એમની સાથે બે પીએસઆઈ અને રાઇટર તરીકે અન્ય પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરવામાં આવેલા છેલ્લે બે હજાર એકવીસ થી લઈ અને આજ દિન સુધી અલગ અલગ સમયે આ પ્રકારની લોન મંજૂર કરી નાણાકીય થયેલાનું બહાર ઉચાપથ થયેલા અત્યાર સુધી એ લોકોની ઇન્ટરનલ ઇન્કવાયરી કોઈ ચાલતી હતી એની સાથે પછી એમણે નિર્ણય કરેલો કે પોલીસ ફરિયાદ કરવી છે અને અહીંયા પોલીસમાં એક એપ્લિકેશન આપવામાં આવી પૂરેપૂરી ખાતરી કરી અને પછી ગઈકાલે ગુનો દાખલ કરવામાં આવેલો છે અત્યારે હાલ બેંકના બે કર્મચારીઓ ને અટક કરવામાં આવેલા છે વધુ તપાસમાં જો બેંકના કોઈ અન્ય કર્મચારીઓની સંડોવણી ખુલશે તો એમને પણ આરોપી તરીકે ધરપકડ કરવામાં આવશે જે સિવિલિયન માણસો છે કે જે એજન્ટ તરીકેનું કામ કરે છે એનો મુખ્ય રોલ એ કે જે પણ લોકો બેંકમાં અલગ અલગ યોજનાઓ માટે લોન લેવા માટે એપ્લાય થાય એવા ઊભા કરતા ખરેખર તેઓને છે સિવિલિયન માણસો છે કે જે બેંકના કર્મચારી કે અધિકારી નથી એમનો મુખ્ય રોલ ડમી ગ્રાહક ઊભા કરી અને ખોટી રીતે લોન મંજૂર કરવાનો મુખ્ય રહેતો હતો અત્યારે હાલની તપાસમાં જે વચેટિયા છે હિતેશ અને રમેશ બંનેના પરિવાર વિશે કોઈ પ્રાથમિક માહિતી અત્રે મળેલ નથી એવી પણ શક્યતાઓ છે કે જે બેંક કર્મચારીઓ અત્યારે હાલ આ ગુનામાં સંડોવાયેલા છે અન્ય કોઈ બ્રાન્ચમાં નોકરી કરતા હોય તો તપાસમાં એ પણ ખાતરી કરવામાં આવશે મુખ્ય મુદ્દો એ પ્રકારનો છે કે જે પ્રકારે લોન થાય એમાં અલગ અલગ જે ત્રણ યોજનાઓમાં લોન થતી એમાં સબસિડીની ટકાવારી અલગ અલગ રહેતી હતી એટલે આ એક કરોડ જે રકમ છે એ બેંકમાં બેંકે લોન તરીકે આપેલી અને પરત બેંક લોનની અવેજ પેટે પરત નથી મળેલી એ રકમ છે અત્યાર સુધી ચાર આરોપીની ધરપકડ કરી દેવામાં આવેલી છે અન્ય આરોપીની શોધગોળ કરવાની કામગીરી ચાલુ છે છે ફરિયાદને કલાક જેટલો સમય થયો જેથી આગળની તપાસમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અથવા સરકારી અન્ય કોઈ એજન્સીના અધિકારી કે કર્મચારીઓની સંડોવણી છે કે કેમ એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે વિપુલ બારડ દિવ્યાંગ ન્યુઝ ભાવનગર